જય શ્રી સ્વામિનારાયણ. રામાનંદ સ્વામીનું ઐશ્વર્ય તો ઘણું હતું. એવા થોડાક પ્રસંગ આજે આપણે જોઈશું કે રામાનંદ સ્વામીનું ઐશ્વર્ય કેવું હતું. તો આવો સાંભળીએ. એકવાર ગામ માણાવદરમાં રામાનંદ સ્વામી પોતાના મંડળના સાધુ લઈને મયારામ ભટ્ટને ઘરે આવ્યા ને એક ઓરડામાં ઉતારો કર્યો ને રસોઈ કરીને જમ્યા. પછી સાંજના વખતે નાવા સારું સર્વ સંત હરિભક્તો સહિત લક્ષ્મીવાડીએ, જે માણાવદરમાં છે, ત્યાં ગયા. પછી ઉતારો કરીને સ્વામી તુંબડી પાણીની ભરી દિશાએ જવા ચાલ્યા. ત્યારે ભેળા ભોળા એવા મયારામ ભટ્ટ પણ ચાલ્યા ને થોડે આઘે જઈ સ્વામી ભેગા થયા ને કહ્યું, મારી સગાઈ કરવા મારી બેન ભુજથી આવી છે, તે હવે તમે કહો તેમ કરું. ત્યારે સ્વામી બોલ્યા છે, જો ભગવાન મળતા હોય તો હથેવાળામાંથી પણ હાથ કાઢીને ભાગી જવું, ત્યારે ભગવાનમાં ખરી પ્રીતિ સમજવી. માટે તમારે તે ફંદમાં ન પડવું, કારણ કે અક્ષરાધિપતિ પુરુષોત્તમ નારાયણ અહીં આવનારા છે. તેની ભેગા તમારે ફરવું હોય ને સુખ લેવું હોય તો સગપણ કરવાનું રહેવા દ્યો. એવા સ્વામીના વચન સાંભળીને ભટ્ટ કહે, સ્વામી લાવો પાણી. ત્યારે સ્વામીએ પોતાની તુંબડીમાંથી પાણી દીધું. તે હાથમાં લઈને ભટ્ટ બોલ્યા છે, હવે સગપણ કરે તેને માથે સડતાલા કાળનું પાપ. એમ કહીને પાણી હેઠું મેલ્યું. પછી સ્વામી દિશાએ ગયા ને પાછા આવી નાહીને બોરડીના વૃક્ષ તળે ગાદી ઉપર બિરાજમાન થયા ને આગળ સંતદાસ, મુક્તાનંદ સ્વામી, વ્યાપકાનંદ સ્વામી, સ્વરૂપાનંદ સ્વામી આદિક સંત તથા મયારામ ભટ્ટ, ગોવિંદરામ ભટ્ટ, અંબા ભક્ત, જેઠા ભક્ત, કલ્યાણ ભક્ત, પર્વતભાઈ, ભીમભાઈ, શ્યામજી ઝાટકિયા અને આલસી ઘાંચી આદિ હરિભક્ત બેઠા હતા. તે વખતે મયારામ ભટ્ટે રામાનંદ સ્વામીને રાખડી બાંધી એટલે સ્વામીએ રાખડીની શીખ આપવા માંડી જે ભટ્ટજી, તમે આજથી દ્રવ્ય સ્ત્રીમાં નહીં બંધાવો, એ શીખ અમે તમને આપીએ છીએ. આ પ્રમાણે ઉધવા આવતા શ્રી રામાનંદ સ્વામીએ પોતાના અનન્ય ભક્ત નાગર બ્રાહ્મણ મયારામ ભટ્ટને નિષ્કામી અને દ્રવ્યમાં આસક્તિએ રહિત કર્યા. બીજી વખત પરણવાની ઈચ્છા મટાડી દીધી. આવો હજુ એક પ્રસંગ સાંભળીએ. એક મોહનરામ નામે વૈરાગી હતો. તેને કામ જીતવાની તીવ્ર ઈચ્છા હતી. તેને ગીતા વાંચી એટલે એમાંથી જાણવા મળ્યું કે કામ, ક્રોધ, લોભ આ ત્રણેય નરકના દ્વાર છે, માટે નિષ્કામી થવું. આવી ઈચ્છાથી તપશ્ચર્યા શરૂ કરી. લુખ્ખું અન્ન ખાય, ઉપવાસ કરે, ગંગાજળનું પાન કરે, તેમજ વનવાસ પણ કર્યો.
છતાં કામરૂપી દુશ્મન જીતાતો નહીં. પછી મોહનરામે મનમાં વિચાર કર્યો કે કોઈ ઈશ્વરનો અવતાર મળે અને આશીર્વાદ આપે તો જ કામ જીતાય. આવી ભાવનાથી તે વૈરાગી સદગુરુની શોધ માટે તીર્થોમાં વિચરવા લાગ્યો. ઘણા સિદ્ધો મળ્યા, પણ કામના નિર્મૂળ થાય એવો ઉપાય કોઈએ બતાવ્યો નહીં. આ પ્રમાણે પૃથ્વી ઉપર ફરતા તે મોહનરામ નામના વૈરાગીને શ્રી રામાનંદ સ્વામી મળ્યા. તેમને પ્રણામ કરીને પ્રાર્થના કરી કે ભગવાન, કામ જીતાય એવો મારા ઉપર અનુગ્રહ કરો. એટલે રામાનંદ સ્વામીએ તેને અતિ મોક્ષ જાણીને કામ બળી જવાનું વરદાન આપ્યું. તે વરદાનથી તે મોહનરામ વૈરાગી મહાન નિષ્કામી થયા. આવી રીતે સદગુરુ શ્રી રામાનંદ સ્વામી, જે ઉદ્ધવજીનો અવતાર હતા, તેમણે અનેક પરચા પોતાના સમય દરમિયાન આપ્યા છે અને અનેકને હરિભક્ત કર્યા છે. જય શ્રી સ્વામિનારાયણ.